ખેડા જિલ્લાના નવા પોલીસ અધિક્ષક તરીકે વિજયભાઈ જે પટેલે ચાર્જ સંભાળ્યો ખેડા જિલ્લામાં પોલીસ પોલીસ વિભાગમાં નવો ફેરફાર થયો છે વિજયભાઈ જે પટેલે જિલ્લા અધિક્ષક એસપી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે નવા જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે વિજયભાઈ પટેલે જણાવ્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા ગુનાખોરી પર કાબુ મેળવવા તથા જનતા સાથે સુમેળ સાધી કાર્ય કરવા તેઓ પ્રાથમિકતા આપશે જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોની કામગીરીનું મૂલ્યાંકન કરી કડક અને પારદર્શક પોલીસિંગ માટે પગલાં લેવામાં આવશે ખાસ કરીને ટ્રાફિક વ્યવસ્થા મહિલાઓની સુરક્ષા અને યુવાનોમાં નશાખોરી વિરુદ્ધ અભિયાન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરાશે અલતાફ શેખ કપડવંજ ગઈકાલે ખેડા જિલ્લાના એસપી તરીકે મેચાજ સંભાળ્યો છે ચાર સંભાળતાની સાથે અમારા જે પુરોગામી અધિકારી હતા એમની પાસેથી જિલ્લા માટેની જે બ્રીફ લીધી હતી અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા પરિસ્થિતિ જાળવવાની જવાબદારી જે સરકારે મને આપી છે એને સુપરે નિભાવીશું ટ્રાફિક એ બાબતની અમારી પ્રાયોરિટી રહેશે જિલ્લામાં શાંતિ બની રહે કાયદાનું શાસન રહે એ જ મારી પ્રાયોરિટી રહેશે સર આપનો ભૂતકાળનો અનુભવ શું હતો અત્યાર સુધી હું આ જિલ્લામાં પહેલાં ત્રણ વર્ષ ડિવાઇસ તરીકે કપરોન ડિવિઝનમાં જોબ કરીને ગયો હતો એ વખતે પણ અમે ખૂબ જ પ્રામાણિકતાથી જિલ્લામાં તમામ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાનો પ્રયત્ન કરેલો હતો અને એ અનુભવનો લાભ લઈ અને આગામી વર્ષોમાં પણ એ બાબતે ધ્યાન રાખીશું